ઇન્દ્રશીલ કાકા-બા અને કલાબુધ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, કાકા-બા હોસ્પિટલ દ્વારા સ્કૂલ બેગ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેડિલા ફાર્માસ્યુટિકલ સંચાલિત ઇન્દ્રશીલ કાકા-બા અને કલાબુધ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, કાકા-બા હોસ્પિટલ હાંસોટની સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત ગુણવત્તાયુક્ત શિક્ષણ, સ્વાસ્થ્ય, પર્યાવરણ તેમજ ગ્રામીણ વિકાસને લગતા કાર્યો કરે છે. જેના ભાગરૂપે તારીખ 26મી જૂનથી 4 જુલાઈ 2025 દરમિયાન હાંસોટ તાલુકાની ઉતરાજ, કલમ, અલવા ઉર્દુ મિશ્ર શાળા, નવીનગરી આશ્રમ શાળા, ઇલાવ, વાસનોલી, બાડોદરા, શેરા, મોઠિયા, દિગસ, માંગરોળ, કવચ, કુંડલ તેમજ અંકલેશ્વર તાલુકાની ધંતુરિયા માટિયત પ્રાથમિક શાળા ખાતે સ્કૂલ બેગ અને નોટબુક વિતરણ સમારંભ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ઉતરાજ, કલમ, અલવા, ધંતુરિયા અને માટિયત ગામના સરપંચશ્રીઓ, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો તથા કાકા-બા હોસ્પિટલનો સ્ટાફ તેમજ ગામ લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાકા-બા હોસ્પિટલ વતી શ્રી વીણાબેન ચાપાનેરિયાના વરદ હસ્તે સ્કૂલ બેગ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાકા-બા ટ્રસ્ટનો મુખ્ય પ્રયાસ બાળકો શાળામાં પ્રાથમિક જરૂરિયાતથી વંચિત ન રહે તે માટેનો છે. નવી સ્કૂલ બેગ અને નોટબુક જોઈને શાળાના બાળકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. હાંસોટ તાલુકા સ્થિત કાકા-બા હોસ્પિટલ છેલ્લા 40 વર્ષોથી લોકોના આરોગ્ય અને સુખાકારી માટે કામ કરી રહી છે. કેડિલા ફાર્માસ્યુટિકલના સીએસઆર અંતર્ગત કાકા-બા હોસ્પિટલ આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ, કૃષિ અને પશુપાલન, મહિલા સશક્તિકરણ અને રોજગારી વગેરે જેવા અનેક પાયાના ગ્રામ વિકાસના કાર્યો પર કાર્યો કરે છે.